લોકોએ એમનો પરિવારનો આખો સામાજિક બહિષ્કાર કર્યો, કારણ હિન્દુ ધર્મના એક બીજા જ્ઞાતિના યુવાન સાથે એમની દીકરીનું સગપણ કર્યું છે. એટલે આ તમામ ભેગા થઈને એમના પરિવારનો સામાજિક બહિષ્કાર કર્યો. જુઓ તો ખરી, આ લોકો ધમપછાડા કરીને પોતાના સમાજની દીકરીઓનો સગપણના વિરોધ કરી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે, ખુલ્લેઆમ વિરોધ કરી રહ્યા છે. તો તમામ લોકોને, તમામ સમાજના લોકોને ચેતવણી છે, ખાસ કરીને એનો વિરોધ છે અને ખુલ્લેઆમ વિરોધ છે, છાતી ઠોકીને વિરોધ છે. જે બ્રહ્મ સમાજની દીકરીએ જે પહેલ કરી છે તો એનો પૂરેપૂરો અમે સાથ સહકાર આપીએ છીએ. હું ડીડી સોલંકી ટેકો આપું છું. કિંજલબેન દવે એના પરિવારને જ્યાં પણ જરૂર પડે અમે ખંભોથી ખંભો મિલાવીને તમારી ઢાલ બનીને અમે ઊભા રહીશું. આઠ ચોપડીવાળા હર્ષ સંઘવીને પણ કહેવા માંગુ છું કે આના જે કયા સામાજિક તત્વો છે એની સામે કાયદાકીય પગલાં કરીને જેલના સળિયા ગણાવવા જોઈએ, તો ખબર પડે કે આ ગુજરાતની અંદર કેવો કાયદો વ્યવસ્થા લાગુ છે. આ કોઈ પ્રેમ લગ્ન કરીને ભાગી નથી ગયા.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે તમને ખ્યાલ જ છે કે જે કિંજલ દવેને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે એમાં મિત્રો દલિત સમાજના નેતા ડીડી સોલંકીનો પણ એક વીડિયો સામે આવ્યો છે, જેમાં મિત્રો દલિત સમાજના નેતા ડીડી સોલંકી કિંજલ દવેને સમર્થન કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો તેમનો આખો વીડિયો આપણે જોઈ લઈએ.
જય ભીમ, જય ભારત. ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. સાથીઓ, છેલ્લા ત્રણ ચાર દિવસથી કિંજલબેન દવે જે લોકલાડીલા ગુજરાતના મહિલા યુવા કલાકાર છે, જે દેશ વિદેશમાં ગુજરાતનું નામ રોશન કરે છે, અને બ્રહ્મ સમાજ દ્વારા જે અમુક એવા લોકો છે જે મનુવાદી માનસિકતાવાળા લોકોએ એમનો પરિવારનો આખો સામાજિક બહિષ્કાર કર્યો, કારણ હિન્દુ ધર્મના એક બીજા જ્ઞાતિના યુવાન સાથે એમની દીકરીનું સગપણ કર્યું છે. એટલે આ તમામ લોકોએ ભેગા થઈને, એટલે ત્રણ ચાર લોકોએ ભેગા થઈને એમના પરિવારનો સામાજિક બહિષ્કાર કર્યો. જુઓ તો ખરી, આ દેશ જ્યારે ચંદ્ર ઉપર, મંગળ ગ્રહ ઉપર જઈને ભારતના ઝંડા ગાડી રહ્યો હોય, જ્યારે દેશની મહિલા રાષ્ટ્રપતિ હોય, કલેક્ટર હોય, મુખ્યમંત્રી હોય, આઈએસ આઈપીએસ અધિકારી હોય, અને દેશની દીકરીઓ વિદેશમાં જઈને આ દેશનું નામ રોશન કરી રહ્યું હોય, તો એ ફક્ત ને ફક્ત સંવિધાનની બદૌલત. અને સંવિધાન જ્યાં લાગુ હોય, કાયદો વ્યવસ્થા જ્યાં લાગુ હોય, ત્યાં મનુવાદી જે કાંઈ તંત્ર, મનુવાદી શાસન લાગુ કરવા માટે આ લોકો ધમપછાડા કરીને પોતાના સમાજની દીકરીઓનો સગપણના વિરોધ કરી રહ્યા છે.
વિચારો તમે, આ દેશ જે લોકો હિન્દુ રાષ્ટ્રની વાત કરે છે, જે લોકો હિન્દુ એકતાની વાત કરે છે, જે લોકો સનાતન ધર્મની વાત કરે છે, અત્યારે એક દીકરીના અને એના પરિવારનો બહિષ્કાર કરી રહ્યા છે, એનો વિરોધ કરી રહ્યા છે, ખુલ્લેઆમ વિરોધ કરી રહ્યા છે. તો આવી રીતે તમારું હિન્દુ રાષ્ટ્ર બનશે? આવી રીતે હિન્દુ ધર્મ, હિન્દુ સમાજની એકતા થશે? આવી રીતે ન થાય. આવી રીતે હિન્દુ રાષ્ટ્ર ન બને. આવી રીતે મનુ રાષ્ટ્ર જરૂર બનશે. આ રીતે મનુવાદી વ્યવસ્થા જરૂર લાગુ થશે. તો તમામ લોકોને, તમામ સમાજના લોકોને ચેતવણી છે, ખાસ કરીને એસસી, એસટી, ઓબીસી અને મહિલા વર્ગને ખાસ ચેતવણી છે. આવા દાખલા જે લોકો ઉપર અત્યાચાર થઈ રહ્યા, જાતિગત અત્યાચાર જે થઈ રહ્યા છે, આનાથી શીખ લેવાની જરૂર છે કે એના સમાજની દીકરીના જે લોકો જે વિરોધ કરી રહ્યા છે સગપણનો, એ તમારી સાથે શું નહીં કરે ભવિષ્યમાં. તો આનાથી શીખ લેવાની છે. આ લોકો હિન્દુ રાષ્ટ્ર બનવા નહીં દે. આ લોકો મનુવાદી વ્યવસ્થા લાગુ કરવા જઈ રહ્યા છે કે એને ખબર છે કે સંવિધાન લાગુ થઈ ગયું એટલે મહિલાઓને, દીકરીઓને પાંખો આવી ગઈ છે, એ ઉડવા મળી છે, પ્લેન ઉડાડવા મળી, વિદેશ જવા મળી છે, પોતાના હક અધિકારની વાત કરવા મળી છે. એ લોકોને પસંદ નથી જે લોકો મનુવાદી વ્યવસ્થામાં માને છે. અમે આખા બ્રહ્મ સમાજનો વિરોધ નથી કરતા, આખા બ્રાહ્મણ સમાજનો વિરોધ નથી કરતા, પણ જે લોકોના મગજમાં હજી પણ મનુવાદી વ્યવસ્થા છે અને મનુવાદી વ્યવસ્થા દેશની અંદર લાગુ કરવા માંગે છે, એનો વિરોધ છે અને ખુલ્લેઆમ વિરોધ છે, છાતી ઠોકીને વિરોધ છે કે આ દેશની અંદર જે ભૂતકાળની અંદર એસસી, એસટી, ઓબીસી અને શૂદ્ર સમાજને જે પશુઓ જેવો વ્યવહાર થતો હતો, ગામની બહાર કાઢ્યા હતા, ગુલામ બનાવીને રાખ્યા હતા, એ અમે ભૂલ્યા નથી. એનો વિરોધ થશે. અને જે લોકો એવું માને છે કે અમે ફલાણા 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 હતા, એ લોકોએ એક વખત મનુસ્મૃતિ વાંચી લેવી જોઈએ. ન જોતી હોય તો હું પુસ્તક આપીશ. તમામ બુક સ્ટોરમાં આ પુસ્તક મળશે અને પીડીએફ જોતી હોય તો મારા ટેલિગ્રામ the DD Solanki ઉપર તમને એ પીડીએફ ફાઇલ મળી જશે. ઓનલાઈન પણ મળે છે. તમે જોવો ને એકવાર વાંચો તો તમને ખબર પડી જાય કે આ દેશની અંદર કેવા પ્રકારનું બંધારણ હતું, કેવા પ્રકારની વ્યવસ્થાઓ હતી. તો આ જે દીકરીએ, જે બ્રહ્મ સમાજની દીકરીએ જે પહેલ કરી છે, તો એનો પૂરેપૂરો અમે સાથ સહકાર આપીએ છીએ. હું ડીડી સોલંકી યુવા ભીમ સેના અને સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા હું ટેકો આપું છું. કિંજલબેન દવે એના પરિવારને જ્યાં પણ જરૂર પડે અમે ખંભોથી ખંભો મિલાવીને તમારી ઢાલ બનીને અમે ઊભા રહીશું. અને આખો બહુજન સમાજ જે ભારતના સંવિધાનને માને છે એ તમામ ભારતીયો, તમામ ગુજરાતીઓ અમે તમારી પડખે ઊભા છે. અને ખાસ કરીને હું અપીલ કરું છું, આ દેશની મહિલા જે સંગઠનો છે ગુજરાતની, જે મહિલા મંડળો છે, જે લોકો કલાકારો છે, જે સાહિત્યની વાત કરે છે, દેશની એકતાની વાત કરે છે, એ તમામ લોકોને અપીલ છે કે આ બેનને આપણે સપોર્ટ કરવો જોઈએ, આ પરિવારને આપણે સપોર્ટ કરવો જોઈએ કે હિન્દુ ધર્મની અંદર હિન્દુ સમાજના એક યુવાન સાથે જો સગપણ કરે તો વિરોધ કરે છે, આ નહીં ચાલે. તો તમામ લોકો એક થઈ જાઓ, આ પરિવારને આપણો ટેકો આપીએ. આવેદનપત્ર દેવાની જરૂર પડે, રોડ ઉપર આવીને વિરોધ કરવાની જરૂર પડે, જ્યાં પણ જરૂર પડે ત્યાં અમે ઊભા છીએ. અને ખાસ કરીને ગુજરાત સરકારને કહેવા માંગુ છું, આઠ ચોપડીવાળા હર્ષ સંઘવીને પણ કહેવા માંગુ છું કે તમે દીકરીઓની જે સલામતીની વાત કરો છો તો અત્યારે તમારી જરૂર છે. જાહેર જીવન જીવતી જે દેશ વિદેશમાં એનું નામ છે અને એની ઉપર આવી રીતે સામાજિક બહિષ્કાર કરવામાં આવે છે, તો તમારે કાયદાકીય પગલાં લેવા જોઈએ, તમારે સો મોટો દાખલ કરવો જોઈએ અને જે કાંઈ સામાજિક તત્વો છે એની સામે કાયદાકીય પગલાં કરીને જેલના સળિયા ગણાવવા જોઈએ, તો ખબર પડે કે આ ગુજરાતની અંદર કેવો કાયદો વ્યવસ્થા લાગુ છે, કેવી રીતે દીકરીઓને એના પરિવારનું રક્ષણ થાય છે. આ કોઈ પ્રેમ લગ્ન કરીને ભાગી નથી ગયા તો પણ એના પરિવારનો બહિષ્કાર ન થાય. આ તો એના રાજી ખુશીથી એના પરિવારે એને સગપણ કરાવ્યું છે અને એનો વિરોધ કરે છે. આ નહીં ચાલે, આ દેશની અંદર નહીં ચાલે. આ તમામ મનુવાદી લોકો કાન ખોલીને સાંભળી લે, આ દેશની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું રચિત બંધારણ છે, સંવિધાન છે, ત્યાં સુધી આ તમારી મનુવાદી વ્યવસ્થા નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. એના માટે અમે તન મન ધનથી તમામ પ્રકારની લડાઈ લડવા માટે તૈયાર છીએ. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે ડીડી સોલંકીએ આ વિડીયોમાં શું જણાવી રહ્યા છે. તો મિત્રો, તમારો આ વિડીયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.